અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા આગામી પંદરમી ઓગસ્ટ પહેલાં ઘર ઘર તિરંગા અભિયાનનું શરૂઆત કરવામાં આવી છે. ભાજપ કાર્યાલય ખાતેથી નગરજનોને, રાહદારીઓ અને વાહન ચાલકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આગામી પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ પહેલાં ગુજરાતમાં રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રભક્તિને ઉજાગર કરવા માટે ખાસ અભિયાન શરૂ કરવા છે. તિરંગા ફરકાવવો એ હર દેશવાસી માટે ગૌરવ સમાન છે. આઝાદીના અમૃતકાળમાં દેશવાસીઓએ હર ઘર તિરંગા અભિયાનમાં પોતાના ઘર, ઓફિસમાં તિરંગો ફરકાવી આ ગૌરવ લેવાની તક આપી છે. રાજ્યમાં તિરંગા અભિયાન એટલે કે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ, જિલ્લા કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ અને નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને પાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલની અધ્યક્ષતા હેઠળ ભાજપ કાર્યાલય ખાતેથી તિરંગાનું વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. નગરજનોનું, રાહદારીઓ અને વાહન ચાલકોમાં તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપ યુવા મોરચાના મહામંત્રી સંજય પટેલ સહિત નગરપાલિકાના સભ્યો અને શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
દરેક વ્યક્તિમાં રાષ્ટ્રભાવના તેમજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન અંતર્ગત આજરોજ ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર શહેર દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય કાર્યાલય ખાતે આપણા રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવ્યું છે. સૌ પોતાના ઘરે રાષ્ટ્રધ્વજ લગાડે અને માનનીય વડાપ્રધાનશ્રીના આહવાનને સાર્થક કરે એવી આપ સૌને મારી વિનંતી છે.